તમને ડાયરેક્ટ તેમની બધી જ ચેનલ ની કમાણી દેખાડવાનું છું કે લોકો કેટલું કમાય છે આવું મારું સપનું હતું પણ લાગે છે આ જન્મ તો પૂરું નહીં પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી આ વિડીયોમાં હું તેમની ચાર કમાણી ભેગી કરીને તમને જણાવીશ તેમની મેન ચેનલ એસબી સિવાય પણ તેમની ઘણી બધી ચેનલો છે પણ આપણે તેમાંથી ચાર ચેનલો લઈશું અને તેમની કમાણી હું તમને દેખાડીશ એસબી હિન્દુસ્તાની પછી તેમની ચેનલ છે એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ પાર્ટન એસપી હિન્દુસ્તાની ફિટનેસ અને એસબી સ્ટુડિયો પાર્ટન અને એમની એક ચેનલ છે એસબી સ્ટુડિયો પોડકાસ્ટ પણ એ આપણે લેતા નથી કારણ કે એમાંથી બધા વિડીયો પ્રાઇવેટ કરેલા છે અને એક જ વિડીયો છે એટલે એની કમાણી આપણે લેતા નથી તો જોઈએ સૌથી પહેલા એસપી હિન્દુસ્તાની ની કમાણી તો પહેલા તો જોઈએ તો એસપી હિન્દુસ્તાની દેશી ગુજરાતી કોમેડી ચેનલ છે અને તેમનો વિડીયો ત્રીસ મિનિટ ઉપર નો હોય છે તો મારી ચેનલ માં ચાર હજાર વ્યુ ઉપર એક ડોલર બને છે તો એસપી હિન્દુસ્તાની ની જે રનિંગ છે એના ઉપરથી આપણે ગણીએ કે ત્રણ હજાર વ્યુ ઉપર એમનો એક ડોલર બની જાય છે તો એસપી ના રોજના વ્યૂ વ્યુ ટુ પોઈન્ટ ફાઈવ મિલિયન એટલે કે પચીસ લાખ આસપાસ હોય છે તો ત્રણ હજાર વ્યુ એ એક ડોલર ગણીએ તો લગભગ એક લાખ વ્યૂ ના ચોત્રીસ ડોલર જેવા થાય તો પચીસ લાખ વ્યૂ ના ગણીએ તો ગુણ્યા પચીસ આઠસો પચાસ એક દિવસના પંચોતેર છે એવું કહી શકાય આ તો તેમની એક દિવસની કમાણી હતી અને આપણે એક મહિનો એટલે કે ત્રીસ દિવસની કમાણી જોઈએ તો પંચોતેર હજાર ત્રણસો ને અડસઠ ગુણ્યા ત્રીસ બરાબર બાવીસ લાખ એકસઠ હજાર અને રૂપિયા やったい。

આવે છે જેમાં હાલની તારીખમાં નવ લાખ કરતા પણ વધારે સબ્સ્ક્રાઇબર છે અને એક હજાર કરતા પણ વધારે વિડીયો છે એમાં પણ ચાર લાખ આસપાસ વ્યૂ આવે છે તો એમ કહી શકાય કે એસબી ઓફિશિયલ પાટણ ચેનલ થી એસબી હિન્દુસ્તાની ટીમ લગભગ એકસો છત્રીસ ડોલર એટલે કે બાર હજાર રૂપિયા આસપાસ રોજના કમાય છે અને મહિનાના જોઈએ તો બાર હજાર ગુણ્યા ત્રીસ બરાબર સાતર જેવા થાય અને આ ડોલર હાલના ભાવ પ્રમાણે ગણીએ તો એસબી ઓફિસિયલ પાટન ચેનલ માંથી સાસઠ હજાર અને પાંચસો રૂપિયા જેવા એસબી હિન્દુસ્તાની ટીમ કમાય છે હવે જોઈએ એસબી સ્ટુડિયો પાટન કમાણી એસબી સ્ટુડિયો પાટણમાં હાલની તારીખમાં બે લાખ અને પંચાવન હજાર જેવા સબસ્ક્રાઈબર છે અને એકસો ને આઠ વિડીયો છે અને આ ચેનલ ચેનલમાં રોજના ચાલીસ હજાર આસપાસ વ્યૂ આવે છે તો ત્રણ હજાર નો એક ડોલર ગણીએ તો રોજના ચૌદ ડોલર એટલે કે બારસોને એકતાલીસ રૂપિયા રોજની કમાણી છે અને મહિનાની કમાણી જોઈએ તો રોજના ચૌદ ડોલર કમાય છે એટલે કે બારસોને એકતાલીસ રૂપિયા જેવી રોજની કમાણી છે અને એક મહિનો એટલે કે ત્રીસ દિવસની કમાણી જોઈએ તો બારસો એકતાલીસ ગુણ્યાત્રીસ બરાબર સાડત્રીસ હજાર બસોને ત્રીસ રૂપિયા જેવી કમાણી થાય તો હવે આપણે ચાર ચેનલ ની કમાણી ભેગી કરીને જોઈશું તો એસબી હિન્દુસ્તાની ચેનલની કમાણી બાવીસ લાખ અને એકતાલીસ હાજર રૂપિયા એસબી ઓફિશિયલ પાટણ ચેનલની કમાણી ત્રણ લાખ અને સાઠ હજાર રૂપિયા એસબી ફિટનેસ પાટણ ચેનલ ની કમાણી સાસઠ હજાર અને પાંચસો રૂપિયા અને એસબી સ્ટુડિયો પાટણ ચેનલ ની કમાણી સાડત્રીસ હજાર બસો રૂપિયા તો હવે ટોટલ કરીએ તો તેમની ચાર ચેનલ ની ભેગી કમાણી જોઈએ તો સત્યાવીસ લાખ ચોવીસ હજાર અને સાતસો રૂપિયા જેવી થાય છે હવે અમુક જ્ઞાની માણસો આવશે અને કહેશે કે આટલી ઓછી કમાણી ના હોય તો એમને મારે એટલું જ કેવું છે કે પેલા ચેનલ બનાવો અને પછી અર્નિંગ આવે ત્યારે વ્યૂ અને પૈસા મેચ કરીને જો તમને અંદાજો મળી જશે મારે પહેલા થી જ યુટ્યુબ માં બે ચેનલ છે જે મોનેટાઇઝ છે અને હું એના અનુભવ થી જ આ કહું છું કારણ કે યુટ્યુબ માં એડસેન્સ થી ગુજરાતી દેશી વિડીયો માં પાંચ હજાર વ્યુ ઉપર મથી મથી ને એક ડોલર થાય છે અને આપણે એસબી હિન્દુસ્તાની ના ગ્રોથ ઉપર થી ત્રણ હજાર વ્યુ ઉપર એક ડોલર ગણીએ અને એમના છે એટલે ઉપર એક ડોલર થાવો સંભવિત અને આ કમાણી પરફેક્ટ તો ના કહી શકાય પણ ફરક હોય તો બે પાંચ લાખ નો હશે એનાથી વધારે ફરક નહીં હોય કારણ કે અમુક યુટ્યુબર રિસર્ચ કર્યા વગર તમને સોશિયલ બ્લેડના ના આધારે અર્નિંગ જણાવે છે અને એ અર્નિંગ ટેકનિકલ વિડીયો અને ગુજરાતી કોમેડી વિડીયોની સેમ બતાવે છે પણ ખરેખર સેમ હોતી નથી તેમાં ઘણો તફાવત હોય છે તો દોસ્તો આ વિડીયોમાં આટલો જ મળીએ આગળના વિડીયોમાં અને હા વિડીયોને લાઈક કરીને એક કોમેન્ટ પણ કરતા લાજ્યો અને સબ્સ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં મળીએ આગલા વિડીયોમાં ત્યાં સુધી જય માતાજી